નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ડુંગરવાટ ગામે બનાવેલ ડાયવર્ઝન શરૂ થાય એ પહેલા જ ધોવાઈ ગયું છે. કમોસમી વરસાદને કારણે ડેમમાં પાણીની આવક વધતા ભારત નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું અને જેના કારણે આ ડાયવર્ઝન ધોવાઈ જવા પામ્યું છે. છોટાઉદેપુરના ડુંગરવાટ ગામે ભારત નદી પર આવેલ બ્રિજ જર્જરિત હાલતમાં હોય ભારદારી વાહનો બ્રિજ પરથી બંધ કરી દેતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. હાલ બ્રિજનું સમારકામ કરવા માટે બ્રિજ નીચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. ડાયવર્ઝન ચાલુ થાય એ પહેલા જ સુખી ડેમનું પાણી છોડાતા ડાયવર્ઝન ધોવાઈ જવા પામ્યું છે. સરકારના લાખો રૂપિયા પાણીમાં વહી જવા પામ્યા છે.
જિલ્લાના મોટાભાગના બ્રિજો જર્જરિત હોય, જેના કારણે પાઈ જેતપુર અને ડુંગરવાંટને જોડતો બ્રિજ પણ જર્જરિત અવસ્થામાં છે, જેના લીધે અહીંના લોકોની સુખાકારી માટે જિલ્લા પંચાયત હસ્તક આ ડાયવર્ઝનની એક વ્યવસ્થા કરવામાં સરકાર સફળ થઈ એ પહેલાં તો સુખી ડેમ અવિરત વરસાદના કારણે ભરેલો હોય અને સુખી ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું, જેના લીધે લોકોને સુખ મળવાના બદલે પહેલાં શરૂઆતમાં જ ડાયવર્ઝનમાં તૂટી જવાના લીધે લોકોને દુઃખનો સામનો કરવો પડ્યો. સાથે આ વિસ્તારમાં હજારો વાહનો અવરજવર કરતા હોય તો તાત્કાલિક સત્વરે યોગ્ય આ ડાયવર્ઝનની મરામત તાત્કાલિક કરવા વિનંતી.
આ કયા કારણોસર આ તૂટેલું એવું લાગે છે?
સાહેબ, આપ જાણો છો સુખી ડેમ છલોછલ પાણીથી ભરાયેલો હોય, આ અધિકારીઓની અણઆવડત નીતિને કારણે સરકારના ખોટા રૂપિયાઓનું પાણી કરે છે અને સ્થાનિક જનતાને જે વિકાસ થવો જોઈએ છે એ વિકાસથી આ લોકોને અળગા રાખે છે.
આટલા મોટા નદીના પટમાં માત્ર માત્ર 5 જ ભૂંગળા નાખ્યા છે.
પણ સાહેબ, એ જ હું કહેવા માંગુ છું કે જે તે અધિકારીઓની અણઆવડતના લીધે આજે છેલ્લા 1.5-2 મહિનાથી આ ડાયવર્ઝનનું કામ ચાલુ હોય અને ગોકળગાયની ગતિએ કામ ચાલુ હોય, જેનાથી એમને પોતાને એ ખબર નથી કે સામે સુખી ડેમ પાણીથી છલોછલ ભરેલો હોય તો ક્યારેક માવઠું થશે, ક્યારેક કમોસમી વરસાદ થશે, તો એની પૂર્વ તૈયારીઓ સાથે એમને આયોજનો કરવા જોઈએ ને. સરકારના ખોટા પૈસા બગાડવાનો અધિકારીઓને કોઈ હક નથી.